આજરોજ સાંજે 6 વાગ્યે મળતી માહિતી પ્રમાણે મહેસાણામાં આવેલા પાલાવાસણા મુકામે શ્રી હિંગળાજ માતાના મંદિરના 14મા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભાવસાર સમાજના ભાવિ ભક્તો સવારે 8:30 કલાકથી સાંજે નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ થઈ ત્યાં સુધી હાજર રહ્યા હતા. હિંગળાજ માતા મહિલા શક્તિ મંડળની બહેનો તથા યુવક મંડળના ભાઈઓ ડ્રેસ કોડમાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે મોડાસા, ચોઈલા, બાયડ, પ્રાંતિજ ગામેથી આમંત્રિત મહેમાનો પધારેલા તથા સામાજિક સુરક્ષા યોજનાની ખૂબ સારી કામગીરી બજાવેલ તેવા મોડાસા અને પ્રાંતિજના બંને સભ્યોને શ્રી બ્રિજેશભાઈ કે ભાવસાર તથા વજેન્દ્રભાઈ ભાવસારને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કુંવારી બાળાઓને ગિફ્ટ તેમજ પુરસ્કાર આપવાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કુંવારી બાળાઓને ગિફ્ટ તેમજ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રથમ વર્ષ બાળાઓને કુમકુમ તિલક કરી લાડુની પ્રસાદી આપવામાં આવેલ હતી અને આજના દિવસે જે જે દાતાઓશ્રીઓને મંદિર સંકુલ ખાતે જે દાન આપેલું હોય તેવા દાતાઓશ્રીઓનું શાલ ઓઢાડી બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજના દિવસ નિમિત્તે દાનવીર દાતાઓનું બાળકોને જે ગિફ્ટ આપવામાં આવી હતી તેવા રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. આજના દિવસે હાજર રહેલા સર્વે સભ્યોએ તારીખ 27/3/2025ના રોજ શ્રી હિંગળાજ માતાના હિંગળાજ જયંતિ પ્રસંગે હાજર રહેવા માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું.